નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. જિલ્લા સહિત સિહોરમાં પણ 9 માસ પછી શૈક્ષણિક કાર્યનો થયો આરંભ. કોરોનાના કાળમાં 9 માસ સુધી શાળા કોલેજોમાં વર્ગ શિક્ષણ બંધ રહ્યા બાદ આખરે આજરોજ તારીખ 11 જાન્યુઆરીને સોમવારથી ફરીથી સ્કૂલ કોલેજ ખોલવામાં આવી. ભાવનગર શહેર અને જિલ્લામાં 225 જેટલી સ્વનિર્ભર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે તેમ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ ફેડરેશનના મનહરભાઈ રાઠોડે જણાવ્યું હતું. રાજ્યભરમાં ધોરણ 10, 12, સ્નાતક અને અનુસ્નાતકના છેલ્લા વર્ષમાં વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય શરૂ થવા જઈ રહ્યું છે. ફરીથી શાળા ખોલવાની મંજૂરીની આશા છે કે વિદ્યાર્થીઓનો અભ્યાસ ફરી એક વખત પાટા પર આવી જશે. જોકે 9 માસથી વર્ગ શિક્ષણથી દૂર રહેલા અને લાંબા સમયથી મોબાઈલથી શિક્ષણ મેળવી રહેલા વિદ્યાર્થીઓને વર્ગ શિક્ષણ તરફ પાછા વાળવા એ મુખ્ય પડકાર બની રહેશે. પહેલા વર્ગખંડ અને સ્કૂલનું લોબીનું સેનેટાઇઝેશન ફરજિયાતપણે કરવામાં આવ્યું. વર્ગખંડમાં ત્રીજા ભાગના વિદ્યાર્થીઓ અથવા એક વર્ગના વિદ્યાર્થીઓની સંખ્યાની 2 બેન્ચ બનાવીને એક સપ્તાહમાં બંને બેન્ચને અલગ અલગ બોલાવવાની રહેશે. એક બેન્ચ સપ્તાહના પ્રથમ 3 દિવસ તો બીજી બેન્ચ સપ્તાહના છેલ્લા 3 દિવસ બોલાવીને શૈક્ષણિક કાર્ય કરવાની વ્યવસ્થા ગોઠવવાની તાકીદ કરવામાં આવી છે. જે ધોરણ અને વર્ગના વિદ્યાર્થીઓને શાળા કોલેજ શરૂ કરવાની મંજૂરી મળી નથી તે તમામ વર્ગનું શૈક્ષણિક કાર્ય પણ ઓનલાઈન રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કોલેજ આવતા વિદ્યાર્થીઓમાં જો કોઈ કોવિડના લક્ષણો જણાય તો તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીને ઘરે પરત મોકલવાનો રહેશે. આ સિવાય હોસ્ટેલ સુવિધાને લઈને કેટલીક મહત્વની સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં એક રૂમમાં એક જ વિદ્યાર્થીને રાખવામાં આવશે. જ્યારે સિહોરમાં જે જે Mehta girls high school, LD Muni high school અને વિદ્યામંજરી જ્ઞાનપીઠ વગેરે સ્કૂલનું આજ શૈક્ષણિક કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. સોમવારથી શાળાઓ આરંભના દિવસોમાં વિદ્યાર્થીઓને કોરોના અંગેની માહિતી આપવામાં આવશે, સાથે અભ્યાસક્રમ તબક્કાવાર શરૂ કરવામાં આવશે. માસ્ક, સોશિયલ ડિસ્ટન્સ, સેનેટાઇઝેશન જેવા નિયમોનું ચુસ્તપણે પાલન કરવા શાળાઓને તાકીદ કરી દેવામાં આવી છે.
સરકારશ્રીની એસઓપી પ્રમાણે દરેક વિદ્યાર્થી તમને પણ સૂચના આપી છે કે માસ્ક અને એક નાની એવી સેનેટાઈઝની બોટલ, પાણીના પરબ પાસે જે સાબુ મૂકેલા છે.
બરાબર, કે સંસ્કૃત છે એ માતા છે, દરેકની જનની છે. કોઈ પણ ભાષાની જનની હોય તો એ સંસ્કૃત છે. એટલે કે
.
વિષયો છે એના ટાઈમ ટેબલ પ્રમાણે સોમથી શુક્ર શનિ સુધીનો ટાઈમ ટેબલ ગાળી નાખો, એમાં લખો.
નમસ્કાર. વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સંસ્કૃતિ સ્કૂલ સિહોર, શૈક્ષણિક વર્ષ 2020-21. આમ જોઈએ તો ગત શૈક્ષણિક વર્ષ 19-20ની 16 માસથી શાળાઓ કોરોનાની મહામારીને કારણે બંધ થવા પામી. 9 માસના સમય બાદ ફરી આજે સરકારની ગાઈડલાઈન મુજબ આજે 11 જાન્યુઆરીથી ધોરણ 10 અને 12 આર્ટ્સ, કોમર્સ, સાયન્સના બોર્ડના મહત્વના વિદ્યાર્થી માટે શૈક્ષણિક કાર્ય શરૂ કરવાની મંજૂરી સરકારશ્રી તરફથી આપવામાં આવી છે. અને આજે અમારી શાળામાં ધોરણ 10 અને 12 આર્ટ્સ, કોમર્સના, સાયન્સના વિદ્યાર્થીઓ માટે પ્રથમ દિવસે અમે શાળા સંપૂર્ણ સ્વચ્છ રીતે સેનિટાઈઝર ક્લાસરૂમ કરવામાં આવ્યા છે. કેમ્પસની સાફ સફાઈ, ટોયલેટ બ્લોકની સાફ સફાઈ, સમગ્ર સંકુલ અમારું સેનિટાઈઝ કરી અને વર્ગખંડમાં વિદ્યાર્થીઓને સરકારશ્રીની એસઓપી ગાઈડલાઈન સંપૂર્ણ પાલન કરવાની કાળજી સાથે અમે વિદ્યાર્થીઓને આજે મા સરસ્વતીની પ્રાર્થના અને શ્રીફળ વધેરીને શુભારંભ કર્યો છે કે આ સમગ્ર વિશ્વમાં જે કોરોનાની મહામારી વચ્ચે ફરી વખત જ્યારે શાળાઓનો શુભારંભ થઈ રહ્યો છે, આપણા સૌના માટે આનંદના સમાચાર છે. વિદ્યાર્થીઓ ઘરે રહી અને ઓનલાઈન અભ્યાસક્રમ જે મેળવી રહ્યા હતા એમાં ઘણી મુશ્કેલીઓ હતી. વાલીઓને પણ ઘરે રહીને બાળકોને આટલો સમય, લાંબો સમય સુધી અભ્યાસ કરાવવો એમને પણ ઘણી મુશ્કેલીઓ હતી. શાળાઓમાં શિક્ષકોને ઓનલાઈન કવર કરવામાં, સંચાલકોને શાળાઓમાં પણ ઘણી બધી મુશ્કેલીઓ રહી. પણ આજે ફરી આનંદના સમાચાર સાથે વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવ્યા છે, એનાથી અમે સમગ્ર શાળા પરિવાર પણ પ્રભાવિત છીએ અને આશા રાખીએ કે મા સરસ્વતી અને ઈશ્વર આપણને સૌને આ શૈક્ષણિક જગતમાં કંઈ પણ એવી ઘટનાઓ ન બને અને કોરોનાના કેસ બિલકુલ ન આવે, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય અને શિક્ષક મિત્રો આદર્શ શૈક્ષણિક કાર્ય કરાવે અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનું ઉચ્ચતમ શિક્ષણ મેળવે અને સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરે. ઉપરાંત આગામી દિવસોમાં ધોરણ 9 અને 11 અને ક્રમશઃ પ્રાથમિક વિભાગ પણ સરકારશ્રી દ્વારા શરૂ કરવાની મંજૂરી આપવામાં આવે એવી અપેક્ષા સાથે ફરી ફરી વિદ્યાર્થીઓને અને સમગ્ર શિક્ષકોને આજના પ્રથમ દિવસે શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
સાહેબ, આપની શાળા શરૂ થયા બાદ આપના જે શિક્ષક ભાઈ બહેનો છે તેનો કોરોના ટેસ્ટિંગ કરાવેલો છે?
હાજી, અમારી શાળાના આજે સંચાલક તરીકે મારો પણ કોરોના ટેસ્ટ કરાવવામાં આવ્યો છે. પ્રિન્સિપાલનો પણ અમે ગઈકાલે કરાવ્યો, સ્ટાફના પણ ટેસ્ટ કરાવ્યા છે અને બે પાંચ કર્મચારીનો જે બાકી છે એ આજે અમે સંપૂર્ણ એના કોરોના ટેસ્ટ કરાવી લેવાના છે. બીજું ખાસ વાલી મિત્રોને મારે ધ્યાન ઉપર મૂકવાનું કે સરકારશ્રીની ગાઈડલાઇનમાં વાલીની સંમતિ હોય તો જ બાળકોએ શાળાએ આવી શકે એ નિયમનું પાલન ચોક્કસ કરવાનું છે. એનો અર્થ એ નથી કે વાલીની સંમતિ આપી દીધી એટલે સંસ્થાની કોઈ જવાબદારી નથી. સંસ્થા બાળકોના સ્વાસ્થ્ય અને સલામતી માટે સંપૂર્ણ કટિબદ્ધ છે. અમારા પણ વિદ્યાર્થીઓ છે, આપના બાળકો છે પણ અમારા વિદ્યાર્થીઓ છે, અમે ક્યારેય નહીં ભૂલીએ. બાળકોની સલામતી અને સ્વાસ્થ્ય ચોક્કસ જાળવવા અમે પ્રયત્ન કરશું. એટલે વાલીઓએ આ બાબતે ડર રાખ્યા વગર અચૂકપણે આપના બાળકોને શાળાએ મોકલો. જે બાળકો નથી આવ્યા એ આગામી દિવસોમાં ઝડપથી શાળામાં આવે અને રાબેતા મુજબ શૈક્ષણિક કાર્ય.
નમસ્કાર.
આજે શાળા કોલેજો ખોલી તો એને અનુસંધાને આપણી શાળામાં વિદ્યાર્થીઓનું કેમ રહ્યું?
ગુજરાત સરકાર દ્વારા સંપૂર્ણ એસઓપીના નિયમોને પાલન કરી અને આજે તારીખ 11/1/2021ને સોમવારથી સ્કૂલો ઓફલાઈન ચાલુ કરવા નક્કી કર્યું. એમાં અમે છેલ્લા ચારેક દિવસથી પ્રેસ not દ્વારા, પ્રસિદ્ધિ દ્વારા વાલીઓને સંદેશ પહોંચાડ્યા, મોબાઈલ દ્વારા સંદેશો પહોંચાડ્યો કે ભાઈ, સંમતિપત્ર છે એ સરકારની ગાઈડલાઈન મુજબ વાલીએ પોતે જ આવી અને જમા કરાવવાનું રહેશે, વિદ્યાર્થી દ્વારા નહીં. અને એ રીતે અમે આગ્રહ રાખતા ધોરણ 10ની અંદર સંખ્યાનો રિસ્પોન્સ સારો એવો છે. 12મા ધોરણમાં થોડી સંખ્યા ઓછી છે, કારણ કે વાલીઓ સંમતિપત્ર જમા કરાવવા હજી આવ્યા નથી. એટલે એ આવે એટલે એમાં પણ વિદ્યાર્થીઓ લગભગ નવેક માસથી ઘરે હોવાથી અત્યારે સ્કૂલો ખુલી છે તો બધા ખૂબ જ ઉત્સાહમાં છે. શિક્ષકગણ પણ અત્યાર સુધી ઓફલાઈન ઓનલાઈન શિક્ષણ કાર્ય કર્યું, વિદ્યાર્થીઓના ચહેરા જોયા નહોતા, એટલે આજે એ પણ જોશે અને એ પણ પોતાના વિષયનું કાર્ય કરવા માટે એ પણ ઉત્સાહી છે, થનગની રહ્યા છે. વિદ્યાર્થીઓનો પ્રતિભાવ સારો છે, વાલીઓનો સહકાર સારો છે, મીડિયા મિત્રોનો સહકાર પણ સારો છે. તો આમ જો આવી રીતે સંપૂર્ણ એસઓપીનું પાલન કરી અને જો સ્કૂલો ચાલુ રહેશે તો હું નથી માનતો કે કાંઈ તકલીફ પડે. અને વિદ્યાર્થીઓની અમે જે બેઠક વ્યવસ્થા છે એ હાલ ખૂબ જ છૂટા છૂટા અંતરે અમે બેઠક વ્યવસ્થા રાખી છે. ભારત માતા કી જય.
તો સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી જે જે મહેતામાં સૌથી પહેલાં તો મીડિયા કર્મચારી તરીકે આપનું સ્વાગત છે. અને શાળામાં સરકારની ગાઈડલાઈન મુજબ તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સેનિટાઈઝર પણ છે, ક્લાસો સેનિટાઈઝ કરી દેવામાં આવ્યા છે, વિદ્યાર્થીઓને પણ ગ્રુપની અંદર સેનિટાઈઝ રહેવું અને સેનિટાઈઝ સાથે રાખવું એવી સૂચનાઓ પણ આપી છે. આ ઉપરાંત અમે શાળાની અંદર તમામ જગ્યાએ વ્યવસ્થા પણ કરી છે, સફાઈની વ્યવસ્થા કરી દીધી છે, સાબુન એવું સાથે રાખવામાં આવ્યું છે કે એટલે વિદ્યાર્થીઓને ક્લાસમાં આવ્યા પછી પણ કેટલીક સૂચનાઓ અમે આપીશું. સવારની પાળીમાં 12મા ધોરણની અંદર પણ વિદ્યાર્થીઓએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો, સાથે વાલીઓએ પણ સંમતિ દર્શાવી છે ઘણી બાબતે. એટલે જેમ જેમ વાલીઓના સંમતિપત્રક આવતા જશે તેમ તેમ.
સિહોરની મેઇન બજારમાં મકર સંક્રાંતિના પર્વને લઈ લોકોની ખરીદી માટેની ભીડ જામી. મકર સંક્રાંતિને છેલ્લા 2 દિવસ બાકી હોવાથી બજારમાં પતંગ, રીલ તથા ટોપી, ચશ્મા, બ્યુગલ માર્કેટમાં અવનવા ખરીદી કરવા લોકોની મહદંશે ભીડ જોવા મળી રહી છે અને લોકો રીલ પીવરાવવા ઉમટી પડ્યા હતા. આ 2021ની સાલનો પ્રથમ તહેવાર મકર સંક્રાંતિને આડે 4 દિવસ બાકી રહ્યા છે. જોકે કોરોનાને કારણે બધા તહેવારો ફિક્કા જોવા મળ્યા હતા. તે જ રીતે આ કોરોનાને કારણે પતંગ, રીલ અને અન્ય વસ્તુઓની બજારમાં ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો હતો. હાલ પતંગ બજારમાં જોવે તેવી ઘરાકી નથી અને લોકો પણ આ વખતે કોરોનાના કારણે થોડા નારાજ જોવા મળી રહ્યા છે. દર વર્ષે જે રીતે પતંગ દોરીની સાથે અન્ય વસ્તુઓની ખરીદી થઈ એવી ખરીદી આ વખતે જોવા મળતી નથી. જોકે ઉત્તરાયણ પૂર્વેના છેલ્લા 2 દિવસો બાકી હોય અને થોડી વેપાર મહદઅંશે જોવા મળ્યો હતો. પતંગ વિક્રેતા કહે છે કે મકર સંક્રાંતિનો ગણતરીના દિવસો બાકી હોવાથી બજારમાં વિવિધ પ્રકારના પતંગો બજારમાં જોવા મળે છે. લોકો સોશિયલ ડિસ્ટન્સ અને સેનેટાઈઝરની છાપવાળા પતંગ લેવાનું પસંદ કરી રહ્યા છે. જોકે વિવિધ પ્રકારના ભૂંગળા, વિવિધ પ્રકારના ફેસ માસ્ક, અલગ અલગ પ્રકારના કાગળના તુક્કલ અને બાળકો માટે કાર્ટૂનવાળા ચશ્મા અને વિવિધ પ્રકારની ટોપીઓ જોવા મળી હતી અને લોકો ખરીદી પણ કરી રહ્યા છે અને રીલ પીવરાવવાની ભીડ જોવા મળી હતી. બજારમાં વિવિધ પ્રકારના પતંગોના ભાવ 20થી લઈને 200 સુધીના પતંગોના ભાવો જોવા મળ્યા હતા. યુગલના ભાવ 10થી 150 સુધીના નાના મોટા ભૂંગળાવાળા જોવા મળ્યા હતા. અવનવી લેડીઝ અને જેન્ટ્સની અલગ અલગ વેરાયટીની ટોપીઓમાં પણ જોવા મળી હતી. આ મકર સંક્રાંતિના છેલ્લા રવિવાર હોવાથી લોકો ખરીદી કરી ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા થનગની રહ્યા છે. પરિવર્તન ન્યૂઝ ચેનલની ઇમ્પેક્ટ. આખરે સિહોરમાં નડતરરૂપ વીજ પોલ હટાવાયો. સિહોરમાં મહાગૌતમેશ્વર નગરના રસ્તામાં બરાબર વચ્ચે એક વીજપોલ ઊભો હતો. આ વીજપોલ છેલ્લા કેટલાય સમયથી મહાગૌતમેશ્વર નગર, શર્મા પાર્ક સહિતના અનેક વિસ્તારોના રહીશો માટે માથાના દુખાવા સમાન બની ગયો હતો. આ વીજપોલ સાથે કેટલાય વાહનો અથડાવાથી અકસ્માતની ઘટના ઘટી હતી, પરંતુ વીજ તંત્ર છે કે આ વીજપોલને રોડની એક સાઈડ લેવાનું નામ જ નહોતું લેતું. ત્યારે આ વીજપોલના પરિવર્તન ન્યૂઝ ચેનલના સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવેલ અને સમાચાર પ્રસિદ્ધ થયા બાદ તંત્ર હરકતમાં આવેલ અને વીજપોલને રસ્તા વચ્ચેથી હટાવી લેવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેનાથી આ વિસ્તારના રહીશોએ રાહતની લાગણી અનુભવી છે અને સ્થાનિક લોકો દ્વારા પરિવર્તન ન્યૂઝ ચેનલનો આભાર પણ વ્યક્ત કરેલ છે.
સિહોર નગરપાલિકાના વોટર સપ્લાયની બેદરકારીના કારણે લાઇન રિપેર કરવામાં આવતી નથી. સિહોરના વોર્ડ નંબર 9માં કરકોલિયા રોડ ઉપર સરકારી ગોડાઉન પાસે એક માસ કરતા પણ વધારે સમય થયો પાણીની લાઇન રિપેરિંગ કરવામાં આવતી નથી. વોટર સપ્લાય સુપરવાઇઝરને 2-3 વાર રજૂઆત કરી, પરંતુ ધ્યાને લેવામાં આવતું નથી. આ વિસ્તારમાં પાણીનો વારો હોય ત્યારે લાઇન તૂટી જવાના કારણે લાખો લીટર પાણી જતું રહે છે અને પાણી આપનાર વ્યક્તિ પાણી લોકોનું ન ભરાય છતાં પણ બંધ કરી દે છે. આ વિસ્તારના લોકોને વેચાતું પાણી લાવવું પડે છે. આ વિસ્તારના લોકો આર્થિક રીતે પછાત અને મજૂરી કરીને ગુજરાન ચલાવતા હોય ત્યારે વેચાતા ટાંકા ક્યાંથી લાવે? તો તાત્કાલિક આ પાણીની લાઇન રિપેર થાય એવી લોકમાંગ ઉઠવા પામી છે. ગઢડા એસટી ડેપોમાં એસટી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચૂંટણીમાં ઉમેદવારો બિનહરીફ વિજયી થતા તેમનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર વિભાગ એસટી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચૂંટણીમાં એસટી કર્મચારી મંડળની પેનલ બિનહરીફ વિજેતા થયેલ છે. આ પેનલમાં ગઢડા ડેપોના ઉમેદવાર સાજિદભાઈ મકવાણા પણ વિજયી થયેલ હોય તેમનો અભિવાદન સહ કાર્યક્રમ સભાસદશ્રીઓ આભારવિધિ કાર્યક્રમ ફૂલ ગુલાબ તેમજ આતશબાજી સાથે ગઢડા ડેપો ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મહામંડળના કારોબારી સદસ્યો દિનેશભાઈ સુંદરવા, હરવિજયસિંહ ગોહિલ તેમજ અગ્રણીશ્રીઓ સર્વશ્રી એમ એમ બાબરિયા, રાજુભાઈ માંગુકિયા, રમેશભાઈ ગોહિલ, લખુભાઈ પટગીર, જયરાજભાઈ ખાચર, વિરેન્દ્રસિંહ ગોહિલ, વિરમદેવસિંહ ગોહિલ, NT Gohil, Hardevsinh Gohil, HM હરદેવસિંહ ગોહિલ પાટણા, ગભરુભાઈ ખાચર વગેરે શુભેચ્છા પાઠવેલ તેમજ ફૂલ, ગુલાલ અને આતશબાજી સાથે તેમનું સન્માન કરવામાં આવેલ અને વિજેતા ઉમેદવાર સાજિદભાઈ, કર્મચારી મંડળના AGS EP Parmar, unit secretary જે કે ગોહિલ અને રામદેવસિંહ ગોહિલ ઢસા અને હરવિજયસિંહ ગોહિલનું ફુલહાર અને શાલ ઓઢાડી સન્માન દિનેશભાઈ સુંદરવાએ કરેલ હતું. તેમજ ડીએમએસ મંડળના અગ્રણીઓ શૈલેષભાઈ ડાંગર, જીતુભાઈ ગઢવી, ભગાભાઈ ધાપા અને મજૂર મહાજન ઉપપ્રમુખ વિજયભાઈ ખાચર દ્વારા પણ વિજેતા ઉમેદવારોને શુભકામનાઓ પાઠવી હતી. બરવાળાના પોલીસ દ્વારા બરવાળા તાલુકાના વેપારી અને આગેવાનોની વચ્ચે શાંતિ સમિતિની મીટિંગ મળી. હાલ કોરોના મહામારીને ધ્યાનમાં લઈ સરકારશ્રી તરફથી બહાર પાડવામાં આવેલ ઉત્તરાયણ માટેના જાહેરનામા અંગે તેમજ યોગ્ય માર્ગદર્શન વિશે મીટિંગ કરી માર્ગદર્શન બરવાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પ્રજાપતિ સાહેબ દ્વારા આપવામાં આવ્યું. તેમજ દરેક લોકોને તેમજ આગેવાનોને સરકારની ગાઈડલાઈનનો ચુસ્તપણે પાલન કરવા અનુરોધ કરવામાં આવ્યો અને લોકોને સરકારની ગાઈડલાઈન મુજબ તહેવારની ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવી, જેવી કે ધાબા ઉપર પોતાના જ ઘરના સભ્ય ઉત્તરાયણ કરવી, બહારના લોકોને ના બોલાવવા તેમજ સાઉન્ડ સિસ્ટમ તેમજ ટુક્કલનો કોઈએ ઉપયોગ ન કરવો જેવી અપીલો કરવામાં આવી હતી. તેમજ સાયબર ક્રાઇમથી સતર્ક રહેવા અપીલ કરવામાં આવી હતી.
આ તહેવાર નિમિત્તે ખાસ કરીને આ મહામારી જે ચાલુ છે આ તહેવાર મિલકતને વધારવાનું નથી, આ તમારી, તારી અને તમારી, તમારા સંબંધી, તમારા પરિવાર, આ તમામની જવાબદારી છે. તો આપણે સમજી અને આ તહેવાર ઉજવવાનો છે આપણે. એટલે આપણે સોશિયલ ડિસ્ટન્સ જળવાય, બીજા કોઈ માણસો ભેગા ન થાય, કોઈ ઘરે કે આપણી શેરીમાં કે ચોરી ન થાય, કે એવું લાઉડ સ્પીકર ન વાગે, તકેદારી રાખવાની. આપણે વેપારી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે હાલમાં જે કોરોના મહામારી ચાલુ છે એના અનુસંધાને આપણે સૌ પરિવારો પ્રયાસથી દરેક બધા મિત્રો ભેગા થતા હોય, બહાર આપણા ઘરની બહાર કૂવો ચોક હોય, હોય. તહેવાર આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે લોકો શાંતિ અને હાલના કોરોના મહામારીને ધ્યાને લઈ અને એકદમ સાવચેતપૂર્વક તહેવાર ઉજવે એ અનુસંધાને એક શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી. સાથોસાથ વેપારી અગ્રણીઓની પણ એક મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં મિલકત વિરુદ્ધના ગુના ન બને, સાયબર ક્રાઇમના ગુના ન બને તે બાબતે વેપારીઓ અને લોકોને અવેરનેસ કરવામાં આવ્યા હતા. તે બાબતે.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.